બનાવ્યો હતો એટલે.
હા, તમે શું કીધું કે મારો મન સીધો કરો કોને, એટલે આવી રીતના અવળો અવળું ના બોલવાનું હોય. રેડી?
હા, હવે બોલું જ છું હું તો.
હા, તો એ વખત માફી માગી, આ વખત પાછા માફી નહીં માગે, બરોબર?
તમે તમારી ભાષા
નમસ્કાર મિત્રો, ગબ્બર ઠાકોર અને એસ એમ ઠાકોરનો ફરીવાર વિવાદ ઊભો થયો છે અને તેમનું એક કોલ રેકોર્ડિંગ અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે એસ એમ ઠાકોર અને ગબ્બર ઠાકોર એકબીજા વાતો કરી રહ્યા છે અને એકબીજા સામસામે બોલી પણ રહ્યા છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
સમજ્યા?
બરોબર.
હવે હું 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 મારા જ મારો જે ઓરિજિનલ કેરેક્ટર હતું ને દસ પંદર વર્ષ પહેલાનું, એમાં આવ્યો, સમજ્યા?
ઓવે ઓવે.
ઇજ્જત બહુ હાસવી, બહુ કર્યું, લોકોને બહુ કગર્યા, લોકોને બહુ સમજાયા,
હમ હમ.
સમજ્યા વાત ને?
ઓવે ઓવે. એટલે તમારે માતાજીનો હાથ છે, બરોબર?
હા, એવી રીતના જે આપણે છીએ આપણે છીએ ને, મૂળ તો ઠાકોર છીએ ને આપણે.
તમારે માતાજીનો હાથ છે તો તમ તારા આપણે તમારે મહેરબાની છે, તો તમે મારું નામ ના લેશો કે હું તમારું નામ નહીં લઉં.
હમ હમ હા, બાબુને તમારા ચોખા શબ્દે કહેવામાં આવે છે કે ભાઈ મારા નામનો કોઈ એકે શબ્દ ના આપો.
બાબુને હું કહી દઈશ કે ભાઈ મારું નામ ના લેતો, પણ પછી હું એને પગે પડવાના છું, બરોબર?
જો એકે શબ્દ આવ્યો, મારી વાત હોભળો, એકે તમને તે દાડે એક વખત પાછા મળ્યા હતા, બીજી વખત પાછા મળ્યા હતા, ત્રીજી વખત સમાધાન કર્યું હતું.
હા.
આ ફેરે તમે સરપંચને કે ગમે તેને કોઈ બી લઈને આવશો ને તો બસ હું સમાધાન કર્યું નહીં.
હોય હોય. હા, પણ એ તો મારી તકલીફ હતી, એટલે મારી તકલીફ મારું ઘર જો પરિવાર જોઈને આપણે જે તકલીફ થઈ હતી એના કારણે હું આવ્યો હતો, બરોબર? એ આપણે પ્રશ્ન પૂરો થઈ ગયો, બરોબર?
હમ હા, એ પટી એ પટી જાય એટલે તો કહું છું કે ફેર એ પટ્યું ને એટલે તો હું તમને કહું છું કે ફેર તમે આ પ્રશ્નની અંદર ફરી વેઠો ના.
એ પ્રશ્ન આવવાનો આવો આવતો મોડેલ આવવાનો થતો નથી.
કેમ કે એક વખત દયા કરી, જાતા કર્યા, ભાઈ સમજ્યા, બધું હાલ દીધું, લેટ ગો કર્યું.
હાથી પણ મેં તો હા, પણ અચ્છા, તમને એનચેડ હોમાં પડ્યા અમે,
હા,
તમને એનચેડ અમે હોમાં પડ્યા, પણ તમે એમ કીધું હાલ કે હું તમારા વિરોધમાં પડીશ, તો પછી અમે કઈ બાચી નહીં મેલો,
રહીશ રહીશ વળી મેં તમને કીધું તમારા નો મને એવું લાગ્યું ને કે આ ભાઈના લીધે જ મને કોઈ બી કોઈ વસ્તુનું નુકસાન થયું છે કે મારા ફરી.
બરોબર? હા હા, એવું લાગે ને તમને કે મેં કેવરાવ્યું મેં કરાવરાવ્યું હોય તો તમે તારે છૂટી પડજો, બરોબર? બાકી લેવા ખાવા વગર મારું નામ લેતા નહીં ખબર ભાઈ, તમને ચોખ્ખું કહું હોય, બરોબર?
હા હા, એટલે તમે તમારા ભાષામાં કહી દેજો, ચમ કે કેનો દોસ્તાર થઈ રહ્યો એમ કહો.
એ દોસ્તાર મારો, બરોબર? અને એવા એના દસ દોસ્તાર છે.
મારો હા મારો કોઈ બી મારો મારો કોઈ બી ભાઈબંધ હોય, ચલો કે મારો મારો ભાઈ ચંદનભાઈ છે, મારો ભાઈબંધ છે ખાસ, બરાબર?
હમ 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 હમ.
હવે ચંદનભાઈ મારા નામથી કોઈ બી વસ્તુ બનાવીને તમારા વિરોધમાં કહે તો હું કહી શકું ને? મૂળ તો પ્રોબ્લેમ મારો જ કહેવાય ને.
હવે હવે
શું કહો?
એ ટાઈમ તમે વિડીયો ડિલીટ નતા મારા, એટલે મારે પછી એના ઉપર વિડીયો બનાવવો પડ્યો છે.
મારો બનાવો કે મને હરખો કરો કે યાર, તમે હજી મને હરખો નહીં કર્યો.
એટલે મારી વાત સાંભળો, તમે ખો વધુ ના બોલો, બરોબર? નકર પછી કહેતા નહીં, બરોબર?
હા હા, તો બનાવો એમ કહો છો, ઊંધું બોલવાની વાત નહીં.
મને પછી તમારે હા, તો તમે શું કીધું મારો બનાવો એટલે તમારે મૂળ મારો વિરોધ કરવો છે એમ ને?
એસએમ ભાઈ ને
તમારા બાબુની બળતરા હોય તો બાબુને પોકો કે ને?
કશું વિરોધ નહીં કરતો. પેલા ભાઈનો ફોન આવ્યો ને એટલે મેં ફોન કર્યો.
હા, તો તે કોક તો તમને ગમે તે કે હજી બન્યો વિડીયો,
પેલા ભાઈનો ફોન આવ્યો ને, પેલા ભાઈનો, હા
હજી બન્યો વિડીયો?
કોક તો તમને ગમે તે કે તમે હજી વિડીયો બન્યો તો તમારા વિરોધમાં.
એક બન્યો હતો એટલે ફોન કર્યો. એક બન્યો હતો વિક્રમ સોલંકી, એક બનાવ્યો હતો તમારું નામ લઈ.
હા હા, તો એ તો વિક્રમ સોલંકીને તમારે જોવાનું ને, કોક તો મારું ગમે તેવું નામ લે, મારું નામ છે.
હલો, હા, એ તમારું તમારું નામ લઈને બનાવ્યો હતો એટલે.
હા, તમે શું કીધું કે મારો મન સીધો કરો કોને, એટલે આવી રીતના અવળો અવળું ના બોલવાનું હોય. રેડી?
હા, હવે બોલું જ છું હું તો.
હા, તો એ વખત માફી માગી, આ વખત પાછા માફી નહીં માગે, બરોબર?
તમે તમારી ભાષામાં શું કહેવાનું થાય છે? હવે હું ફોન કાપું છું, તમારે કહેવાનું શું થાય છે એ વાત કરો ને ખાલી.
જી કહું જ છું, સાત વખત તમને મેં સાત વખત કીધું કે હું બાબુ ના પાડીશ, મારો વિડીયો નહીં બને, તો બીજું તમારે શું જોવે?
હા, તો ભાઈ તો ના પાડો તો ફોન કરીને તમારા નામનું કોઈ આપું ને સીધી વાત કરતો ને મેટલ કે ભાઈ મારા નામનું કોઈ પ્રોબ્લેમ નહીં આવે.
લવ કોમરેસ બાબુને લવ
હા,
લવ કોમરેસ બાબુન
બાબુન કોમ્પ્લેક્સ લેવાની શું જરૂર છે? તમે તમારી મેટલ તમે હભાળી લો પોતે કે ભાઈ મારું નામ ના લેતો બાબુ તું તારે આખો.
ના, પણ તમને સંભળાઈ નાખું એમ,
હા.
તમારે બોલવાનું ને હું મારી રીતે સંભળાઈ નાખું બાબુ.